છ જણા અને છ પંખા હાથના કરીને ખાઈજો.
આખડા શું કરે? તમારા ભાઈ જાડા થઈ ગયા તે લીંબુ પાવાના છે.
જો, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. ને આપણે અત્યારે તો કામ શરૂ કરી દીધું છે ધૂળ કાઢવાનું. લાદી નાખવાની છે અહીંયા, એટલે ધૂળ કાઢવાનું શરૂ છે. ને મમતાને કાલે રિપોર્ટ કરાવ્યો ને રિપોર્ટમાં છે ને ટાઈફોઇડ આવ્યો છે. લાઇટ વહી ગઈ. ટાઈફોઇડ આવ્યો છે ને પંદર ચૌદ દિવસની દવા લેવાનું કીધું છે અત્યારે. પછી રિપોર્ટ પાછો કરવાનો, રિપોર્ટમાં કાંઈ ફેરફાર થાય તો ઠીક છે, નકર પાછો બાટલાને એવું ચડાવવાનું ચાલુ રાખવાનું છે. અત્યારે છે ને તુરિયાનું શાક બનાવે છે, તુરિયાનું અને દહીંનું ને એવું બધું ખાવાનું કીધું છે. રોટલા, બાજરાનો બાજરો, ઘઉં ને એવું ઓછું ખાવાનું કીધું, એટલે ખીચડી, દાળ ભાત ને એવું અને ફ્રૂટ. તો કાંઈ નહીં, જો અત્યારે આપણે ધૂળ કાઢવી છે આ. હા ભાઈ, તું કાઢ ધૂળ. આ ધૂળ કાઢીને આ લાદી છે ને, લાદીને લેવલ લેવલ આપણે લાદી નાખવાની છે અહીંયા. તો અત્યારમાં આપણે એ કામ લઈ લીધું છે અને બપોર થાય ને ત્યાં આટલી ધૂળ કાઢવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. બાર ને દસ થઈ ગઈ છે ને આપણે છે ને ધૂળ કાઢવાનું બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. દવો તળિયું હરખું કરવાનું તો લેવલ કરી નાખ્યું છે ને અત્યારે હવે રંધાઈ ગયું છે, તો આપણે ખાવા બેસી જવી છીએ. જમવામાં છે ને તુરિયાનું શાક છે. હવે તો તુરિયાને એવું આવ્યા કરે વાડીઓમાંથી, એટલે તુરિયાને એવું જ હાલશે હમણાં. કા અને દર્દી હાટું ખીચડી, ખીચડી ને દહીં. જો આ દહીં લઈ આવ્યો છું પાદરથી ને આ બે ભાગ હાટું બાંધે છે. કિંડો જો લેવો ને બે બાંધે. જો કાંઈ નહીં, હાલો આપણે જમી લઈએ, બપોર ઘડીક આરામ કરીને પછી કામ હજી ઉખડવાનું છે એટલે એ પાછું શરૂ કરી દેવું.
દર્દી.
ખાઈને પોરો ખાઈને બે વાગી ગયા છે. ને પંખાનું કામ છે મારે થોડુંક, પંખાનું અલગ અલગ ફેરવા. આ ધોળો પંખો હતો ને એ અહીંયા હતો, અત્યારે આવડો લાલ મૂકવાનો છે. હવે અમારે ઘરમાં કેટલા ટોટલ છે ને માણા દીઠ પંખા છે અત્યારે. બે અહીંયા પીડ્યા છે, બે ત્યાં અને બે અહીંયા ટીંગાય છે. તો બે અહીંયા આવડા ચાર, ચાર ને એક ઘરમાં એટલે પાંચ. આ એક પાંચ ને એક હજી એક છે ટેબલ પંખો. ક્યાં મૂક્યો બા? જો અહીં રહ્યો આ ટેબલ પંખો. એટલે છ જણા અને છ પંખા આવું છે. તો જો અત્યારે એ પંખો ફિટ કરું છું આમથી ને આમ. ચા બની ગઈ છે, ચા પી લો ને પંખો ટીંગાડી દો. શરૂ કરીને જોઈ લો પવન કેવો આવે છે, કેમ કે ઓલું ધોળો પંખો છે ને પવન બહુ નથી ફેંકતો, ધીમો ધીમો ફરે છે. ને પાછું નવી રૂમ છે એટલે હું કહું સારો લગાડું પંખો અંદર. તે સુરત જે મારે પંખો હતો ને એ લેતો આવ્યો છું. તો હાલો લગાડી દઈએ અત્યારે. હાલો તો અત્યારે આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ. કામ હતું થોડું ઘણું બાકી રાખી દીધું છે. હવે એ હવે કાલમાં એવું લાગે તો કરશું. અને અત્યારે હું હરદેવ ને હેતુ તણીએ છે ને લીંબુ વીણવા આવી ગયા છે. જુઓ લીંબુ પાકી ગયેલા લાટ પડ્યા છે અત્યારે. હું હા લેતો હોય ને પાલો લાવ હરદેવ, કેટલા લીંબુ છે?
જો ઘણા લીંબુ પાકતા જાય છે ને એના હાથે હાથે ખરતા જાય છે. લાવો જો આવો પાકી જાય હાવ. જેને સુરત જવું હોય અત્યારે લેતા જાય. હમણાં અમારા કાકીને આવ્યા છે, શીતલભાઈ બી ને અમારા કાકી બી આવ્યા છે અત્યારે. લીંબુ લેતા જાય ને કાઢ દો. આ લીંબુ લઈ લે, હાલ. હા એ લેતો હાલો. બકાલું છે ને, બકાલું મારે પારવું પારવું કરવું હતું. આ રીંગણીના રોપ છે ને નોખા નોખા પારવું નો. અત્યારે વરસાદ આવ્યો નહીં ને, વરસાદ આવી ગયો હોત ને તો હમણાં પારવી પારવી રીંગણી સોંપી દેવી હતી, પણ વરસાદ આવ્યો નહીં કાંઈ. જુઓ હજી તો લાટ છે હો પાકલામાં, આ તો ખાલી હેઠે પડી જાય એટલે કાંઈ નહીં. તો અમારે શીતલભાઈ પીને આવ્યા છે ને આપી દેવી એટલે લીંબુ. જો અહીં બેઠા છે બધા મારા બા ને બધા. આ સુરતવાળા હાટું લઈ જવાના છે, હાલ્યો
હા, તમે રહી ધરણા, અમે જઈએ હવે.
હાથના કરીને ખાઈજો.
આખડા શું કરે તમારા ભાઈ જાડા થઈ ગયા તે લીંબુ પાવાના છે.
જો સુરત જઈને પીજો લીંબુ શરબત. હવે
ચિરાગભાઈ દીવે તે લઈ જાઉં.
જે કેટલે ઠેકાણે કે હો લીંબુ લીધા
તો અડધી ઠેલી લીંબુ ઉતાર્યા છે અને હવે છે ને વાળતા જાય. જુઓ એ લીંબુ પાડ્યા પાંદડા ખરે ને એટલે અમારે કાકી વાળી નાખી કે વાળીને દઉં તમને. જુઓ
મોઢામાં રાયડું નાખે છે.
નકર મારા બા પાછા રાયડું નાખે એટલે.
લીંબુ આપ્યા હોપટ કઢવે અમને વાળવું પડે.
પોપટ તો પણ ખાવ થઈ ગયું ને.
તડક્યો વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારે. જુઓ તડકો અને વરસાદ આમ દી છે અને આ બાજુ વરસાદ ચાલુ છે. જુઓ આવો છે અમારા ગામનો વરસાદ. તો અત્યારે ઘરની બહાર ઘડીક નીકળવી ને ત્યાં વરસાદ હેરાન કરે. હાલો તો દી આથમી ગયો છે અને પાછા ઠેલા લઈને વી આવ્યા છીએ અત્યારે પાદર. આપણે અત્યારે છે ને અમે કપૂરભાઈને મૂકવા આવ્યા છીએ. અને અમારું બસ સ્ટેન્ડ જુઓ આખું છે ને ભરેલું જ હોય આખો દી હો. જુઓ એટલું પબ્લિક હોય, ગમે ત્યારે આવો ને બસ સ્ટેન્ડને પબ્લિક તો જોવા મળે જ અને દી હાથમાં વધારે જ હોય. તો હું અને રવિડો આવી ગયો છે ઠેલા લઈને મૂકવા. આ બધા સુરત જતા હોય ને બધાને બેહાડી દેવાના કા,
હા હા, એને દાવા દેવા.
જેને જવું ને આ બેહાડતી જવાના છે અહીંથી. બેહાડ બેહાડ વળાવી દે. હાલો તો બસો બધી આવવા મળી છે અત્યારે. હવે બધી બસો આવશે. આ સરકારી આવી, પ્રાઇવેટ આવશે હમણાં. હાલો હાલો રવિડા બસમાં બેહાડી દીધા.
બેહી ગયા.
જો આ બસ આવી ગઈ છે ને બેહાડી દીધા. જો બારીએ ડોકાય છે અહીં ઊભો ઊભો બેઠો બેઠો એ. તો હાલો આપણે ઘેરે જવા દેવી.
હમ.
હાલો મુકાભાઈ, તો આપણે જવા દઈએ ઘર બાજુ. આઠ વાગી જશે, જમવાનું થઈ ગયું છે તૈયાર.
બસ બતાવી જો કઈ છે.
હા બસ છે ગુરુદેવ. આખા રીંગણા બની ગયા છે. જો હેતુ, હા હેતુ, મામાને ખાવું છે? તો બધા જમવા બેસી ગયા છે અત્યારે. બપોરનું તુરિયાનું શાક છે ને અત્યારે રીંગણા બનાવ્યા છે. હાલો ખાઈ લેવી. હરદેવ
એને જ ખાવું, ભાગ ખાઈ જરાય જો.
તો વાળું પાણી કરીને નવરા થઈ ગયા અત્યારે આપણે. ને હવે છે ને ફિલ્મ જોઈ છે આપણે ગુજરાતી, જૂના પેલા જૂના ગુજરાતી આવતા ને એ સડાવ્યું છે. જો આ બધાને આવા ગમે. કયું છે આ ફિલ્મ?
મૈયાનો બાંધો.
મૈયરમાં મયુડ નથી લાગતું એ ફિલ્મ જોવા. જો આવડા આની આગળ છે ને અમારી જોવાનું.
પણ હું હજી આવી જ છું, હું છું.
પણ તમે દી આત્માનું ચાલુ કરીને જોવો છો ને એટલે તો કાંઈ નહીં.
એવું છે.
હાલો આપણે ઘડીક જોઈએ, હમણાં મા બાપ ખાઈ લઈએ. ને વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા બ્લોગ સાથે. Bye bye.